સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાતમી હકીકતના આધારે કરજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત કરજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન શંકાસ્પદ વાહન ચેકિંગની કામગીરી દરમિયાન ટેલરમાં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટી ત્રણસો ત્રેસઠ, જેમાં કુલ બોટલ છ હજાર ચારસો છપ્પન, જેની કિંમત રૂપિયા અઢાર લાખ સડસઠ હજાર એકસો બાવન તથા મોબાઈલ ફોન ત્રણ, જેની કિંમત રૂપિયા પંદર હજાર, ટેલર જેની કિંમત રૂપિયા પંદર લાખ તથા જીપીઆરએસ જેની કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ કિંમત રૂપિયા તેત્રીસ લાખ સિત્યાસી હજાર એકસો બાવનના મુદ્દામાલ સાથે પ્રમોદ ઉકળરાવ રમધમ તથા ક્લીનર તરીકે અજય રમેશ ઉઈકે, આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે જ નહીં પકડાયેલ આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરાયા છે. રિપોર્ટર દાઉદભાઈ દિવાન સાથે cameraman Firoz Shah Diwan, secular Gujarat news, Karjan.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.